આજે આપણે એકદમ ખીલેલી અને છૂટી છૂટી એવી સાબુદાણાની ખીચડી બનાવશું. આપણે બધા ઘરે સાબુદાણાની ખીચડી તો બનાવતા જ હોઈએ છીએ, પરંતુ ઘણીવાર સાબુદાણા એકબીજા સાથે ચોંટી જતા હોય છે અથવા તો સાબુદાણા સારી રીતે પલળતા નથી. તો આજે અમુક ટિપ્સ સાથે સાબુદાણાની ખીચડી બનાવશું, જેથી જો તમે પહેલીવાર પણ સાબુદાણાની ખીચડી બનાવતા હશો તો પણ 100% તમારી ખીચડી એકદમ ટેસ્ટી અને ખીલેલી બનશે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જરૂરથી જોજો. સાથે રેસીપી પસંદ આવે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર પણ જરૂરથી કરજો.
જય માતાજી, કેમ છો બધા? તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે મારી ચેનલમાં.
તો સાબુદાણાની ખીચડી બનાવવા માટે મેં અહીં એક વાટકા જેટલા સાબુદાણા લીધા છે. હવે સાબુદાણાને આ રીતે એક ચાળણીમાં કાઢીને સારી રીતે ચાળી લેશું, જેથી સાબુદાણામાં જે પાવડરનો ભાગ હોય તે પણ નીકળી જાય અને સાબુદાણાના કોઈ ટુકડા થઈ ગયા હોય તો તે પણ નીકળી જાય. તો સાબુદાણા સારી રીતે ચડાઈ ગયા છે. હવે સાબુદાણામાં પાણી એડ કરીને હાથથી આવી રીતે મસળીને સાબુદાણાને સારી રીતે ધોઈ લેશું. સાબુદાણાને ચાળવાનો અને પછી સારી રીતે ધોવા આ સ્ટેપ ખૂબ જ જરૂરી છે. આમ કરવાથી સાબુદાણાની ઉપર જે સ્ટાર્ચનું લેયર હોય છે તે પણ નીકળી જશે અને આપણે જે ખીચડી બનાવશું તે એકદમ ખીલેલી બનશે. તો સાબુદાણા સારી રીતે ધોવાઈ ગયા છે. તો તમે જોઈ શકો છો કે પાણી એકદમ સફેદ થઈ ગયું છે. હવે આ પાણીને દૂર કરી દેશું. હવે સાબુદાણાને પલાળવાના છે, તો તેના માટે એક વાસણ લઈ લેશું અને આપણે જે સાબુદાણાને ધોઈને રાખ્યા છે તેને આ વાસણમાં એડ કરી દેશું. અને હવે બધાથી જરૂરી સ્ટેપ, આપણે જે વાટકાથી સાબુદાણા લીધા છે તે જ વાટકાના માપથી એક વાટકો પાણી એડ કરશું. પાણી વધારે પણ નથી એડ કરવાનું અને ઓછું પણ નથી એડ કરવાનું. જેટલા સાબુદાણા લીધા છે એટલું જ તે પાણી એડ કરવાનું છે. આ વાતનું ખાસ ધ્યાન રાખવું. હવે સાબુદાણાને ઢાંકીને 6થી 7 કલાક માટે પલાળવા દેશું. સાબુદાણાને 6થી 7 કલાક માટે પલાળવા ખૂબ જ જરૂરી છે, તો જ તે સાબુદાણા અંદર સુધી સોફ્ટ થશે. હવે 7 કલાક જેટલો સમય થઈ ગયો છે. હવે સાબુદાણાને જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો કે સાબુદાણા સારી રીતે પલળી ગયા છે. આપણે જેટલા સાબુદાણા લીધા હતા એટલું જ તે પાણી લીધું હતું, તેથી સાબુદાણા સારી રીતે પલળી પણ ગયા છે અને સાબુદાણામાં જરા પણ પાણી નથી રહ્યું અને સાબુદાણા એકદમ છૂટા છૂટા બન્યા છે. આવી રીતે એક સાબુદાણાને હાથમાં લઈને જોઈ લેવો. જો સાબુદાણું સારી રીતે મેશ થઈ જતો હોય તો સાબુદાણા આપણા પરફેક્ટ પલળી ગયા છે. હવે ખીચડી બનાવવાનું શરૂ કરીએ. તો તેના માટે એક કઢાઈને ગેસ ઉપર ગરમ કરવા માટે રાખી દીધી છે.
હવે કઢાઈમાં એક પાવરા જેટલું તેલ એડ કરશું અને તેલને સારી રીતે ગરમ થવા દેશું. તો તેલ સારી રીતે ગરમ થઈ ગયું છે. હવે મેં અહીં એક મુઠ્ઠી જેટલા સિંગદાણા લીધા છે, તેને તેલમાં એડ કરીને તળી લેશું અને ગેસની ફ્લેમ ધીમી રાખશું, જેથી સિંગદાણા બળે નહીં. તો સિંગદાણા તળાઈ ગયા છે. હવે સિંગદાણાને બહાર કાઢી લેશું. અને હવે મેં અહીં 6થી 7 જેટલા કાજુના બે ભાગ કરીને લીધા છે, તેને પણ તેલમાં એડ કરીને તળી લેશું. કાજુને તળાતા વાર નથી લાગતી, તેથી થોડો એવો કલર ચેન્જ થાય એટલે તરત જ તે કાજુને બહાર કાઢી લેવા. તો કાજુ પણ તળાઈ ગયા છે. હવે કાજુને બહાર કાઢી લેશું અને તેલ પણ ગરમ છે, તો ખીચડી માટેનો વઘાર કરી લઈએ. તો વઘાર માટે 1 ચમચી જેટલું જીરું એડ કરશું, અડધી ચમચી જેટલી હિંગ એડ કરશું અને 1 ચમચી જેટલા સફેદ તલ એડ કરશું. હવે મેં અહીં 8થી 10 જેટલા મીઠા લીમડાના પાન લીધા છે, તેને એડ કરશું અને 2 તીખા મરચાંને આ રીતે લાંબી સ્લાઇસ કરીને લીધા છે. સાથે 1 ચમચી જેટલું આદું ઝીણું સમારીને લીધું છે, તેને પણ વઘારમાં એડ કરશું. તો વઘાર સારી રીતે થઈ ગયો છે. હવે આદુ મરચાંને 30 સેકન્ડ માટે તેલમાં સાતળી લેશું. અને હવે મેં અહીં 2 બટાકાને બાફીને છાલ કાઢી આ રીતે નાના ટુકડા કરીને લીધા છે, તેને વઘારમાં એડ કરશું અને બટાકાને 1 મિનિટ સુધી સાતળી લેશું. તો બટાકા સતળાઈ ગયા છે. હવે 1 ચમચી જેટલો ધાણા જીરું પાવડર એડ કરશું અને મેં અહીં અડધી વાટકી જેટલા સિંગદાણાને શેકીને છાલ કાઢીને અધકચરા ક્રશ કરીને લીધા છે, તેને એડ કરશું. અને હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું અને ગેસની ફ્લેમ ધીમી રાખવી. તો બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. હવે આપણે જે સાબુદાણાને પલાળીને રાખ્યા છે તેને લઈને એડ કરી દેશું અને હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું અને 1 ચમચી જેટલી ખાંડ એડ કરશું. ખાંડ એકદમ ઓપ્શનલ છે, જો ખાટો મીઠો ટેસ્ટ પસંદ હોય તો એડ કરવી અથવા તો સ્કીપ કરી દેવી. અને હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું અને ગેસની ફ્લેમ ધીમી રાખવી અને ચમચાથી 1 મિનિટ સુધી સાબુદાણાને હલાવતા રહેશું. અને હવે અડધા લીંબુનો રસ એડ કરશું અને મેં અહીં એક મોટી ચમચી જેટલું નારિયેળનું ખમણ લીધું છે, તેને પણ એડ કરશું અને એક મુઠ્ઠી જેટલી ધાણાભાજી એડ કરશું. હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. આ સમયે ખીચડીને ટેસ્ટ કરી લેવી, જો કાંઈ પણ વસ્તુ ઓછી લાગતી હોય તો તેને એડ કરી દેવી. તો બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. હવે કઢાઈનું ઢાંકણ બંધ કરીને સાબુદાણાની ખીચડીને 3 મિનિટ સુધી ચડવા દેશું. જ્યાં સુધી સાબુદાણા થોડા એવા ટ્રાન્સપરન્ટ ન થાય ત્યાં સુધી આપણે ખીચડીને ચડવા દેવાની છે અને વચ્ચે વચ્ચે કઢાઈનું ઢાંકણ ખોલીને ખીચડીને હલાવતા રહેવું.
તો હવે 3 મિનિટ જેટલો સમય થઈ ગયો છે. હવે ઢાંકણ ખોલીને જોઈ લઈએ તો સાબુદાણા થોડા ટ્રાન્સપરન્ટ થઈ ગયા છે અને આપણી એકદમ ટેસ્ટી એવી ખીચડી બનીને તૈયાર છે. અને તમે જોઈ શકો છો કે ખીચડી એકદમ ખીલેલી અને છૂટી છૂટી બની છે. હવે આપણે જે સિંગદાણા અને કાજુને તળીને રાખ્યા છે તેને પણ એડ કરી દેશું અને એકવાર બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. તો ગરમા ગરમ અને ટેસ્ટી એવી ખીચડી બનીને તૈયાર છે. હવે ખીચડીને સર્વ કરી લઈએ. તો તમે પણ મારી બધી જ ટિપ્સ ફોલો કરી અને મારી રેસીપીથી સાબુદાણાની ખીચડી જરૂરથી બનાવજો, બધાને ખૂબ જ ભાવશે અને ખીચડી તમારી એકદમ ટેસ્ટી અને ખીલેલી જ બનશે. સાથે મારી રેસીપીથી તમે કોઈ પણ વાનગી બનાવો તો મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમારી વાનગી કેવી બની.
જો તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ન ભૂલતા. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. આવજો.